બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રાયપર રતનપર ગામે ગતરાત્રિના સિંહે ગાયનું મારણ કર્યું. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રાયપર ગામે એક સિંહે ગાયનું મારણ કર્યું હોવાનું જાણવા મળ્યું હતું. મળતી વિગતો અનુસાર ગીર જંગલમાંથી આવી ચડેલ સિંહ દ્વારા બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રાયપર રતનપર સીમતળ વિસ્તારમાં ગાયનું મારણ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. ફોરેસ્ટ વિભાગના કર્મચારી ઘટના સ્થળે પહોંચી સિંહના આવ્યા અંગે પુષ્ટિ આપી હતી.
આમ મોડી રાત્રે જ ચડેલું લાગે છે.
તેમજ સિંહને જબે કરવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. લોકોને અપીલ કરવામાં આવી હતી કે રાત્રે પાણી વાળવા જાય ત્યારે ટોર્ચ તેમજ લાકડી સાથે રાખવી અને કોઈ ખેડૂત દ્વારા વાડી વિસ્તારોમાં ઝટકો કે પછી લાઇટના વાયર ન ગોઠવવા તેમજ ખેડૂતોને સાવચેત રહેવા ફોરેસ્ટ વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી હતી. તેમજ કોઈપણ જગ્યાએ જોવા મળે તો સિંહને છંછેડવા નહીં તેવી પણ અપીલ કરવામાં આવી હતી. બોટાદ જિલ્લા ફોરેસ્ટ વિભાગ દ્વારા શોધખોળ ચાલુ કરવામાં આવી છે.
Start.
Range forest officer Shri I S Prajapati. અહીંયા પર અહીં આપણે રાયપર ગામમાં એક સિંહ દ્વારા મારણ થયેલું છે.
ગુજરાતી.
કર કરુભાઈ ગોવાળિયા કરીને છે, એમના ગાયનું મારણ થયેલ છે અને ગઢડા તાલુકાનું આ ગામ છે. એની આજુબાજુના વિસ્તારના ગામોમાં પણ પગમગ જોવા મળ્યા છે અને આ વિસ્તારમાં સિંહ હાલ જોવા મળે છે.
લોકોને શું અપીલ છે?
લોકોને ખાસ એ અપીલ છે કે તે રાત્રિના સમયે વાડીમાં ખુલ્લામાં ન સૂવું જોઈએ. બીજું કે આ બાજુ રાત્રિના સમયમાં બહાર નીકળે તો સાથે ટોર્ચ અને લાકડી રાખે અને ખેતીના ખેતરના જે આજુબાજુ વાડીના આજુબાજુના ભાગમાં જે કરંટ કે ઝાટકા મૂકે છે તે ના મૂકવા જોઈએ.
ઓકે.